માર્ટિન નિમોલર નામના વ્યક્તિની એક કવિતાથી શરૂઆત કરવી છે. એમણે કહ્યું હતું કે પહેલે વે કમ્યુનિસ્ટો કે લીએ આએ, પર મેં કુછ નહીં બોલા ક્યોંકિ મેં કમ્યુનિસ્ટ નહીં થા. ફિર વે આએ ટ્રેડ यूनियन वालों के लिए, मैं कुछ नहीं बोला क्योंकि मैं ट्रेड यूनियन में नहीं था. फिर वे आए यहूदियों के लिए, मैं कुछ नहीं बोला क्योंकि मैं यहूदी नहीं था. फिर वो आए मेरे लिए, पर तब तक कोई नहीं बचा था जो मेरे लिए बोलता. પોલીસ જ્યારે પ્રતિશોધ લેવા માંડે, સરકાર જ્યારે પ્રજા સર્વોપરી છે એ વાત ભૂલીને સત્તાના શિખર પર બેસીને એવું સમજવા માંડે કે અમે સરકાર છીએ તો કંઈ પણ કરી શકીએ છીએ, અને પત્રકારો જ્યારે પોતાનું કર્તવ્ય નિભાવતા હોય ત્યારે જો દરેકને એવું લાગવા માંડે કે નહીં, આ તો અમારા ઈગોને હર્ટ કરે છે અને જે કરી રહ્યો છે એમને મંજૂર નથી, અને એને રોકવા માટે જ્યારે એમના પર કેસ થવા માંડે ત્યારે દરેકનું બોલવું જરૂરી છે. એ વિચાર અને એ ભાવ સાથે બોલવું પણ જરૂરી છે કે કાલે તમારી સાથે આવું થાય ત્યારે તમે શું કરશો? ઘણીવાર સજ્જનોનું મૌન બહુ જ ઘાતક સાબિત થતું હોય છે. ફરી એકવાર આપણું રાજ્ય ગુજરાત છે અને ફરી એકવાર એ જ પ્રકારની ઘટના સામે આવી છે કે જ્યાં પત્રકાર પર એટલા માટે કેસ કરવામાં આવે છે કેમ કે પોલીસને પ્રશ્ન મંજૂર નથી. પોલીસને લાગે છે કે અમને પ્રશ્ન કરવાનો અને એ પણ આંખોમાં આંખો નાખીને પ્રશ્ન કરવાનો, પોલીસ ઇન્સ્પેક્ટરના નામ સાથે પ્રશ્ન કરવાનો અધિકાર કોઈ પત્રકારને કોણે આપી દીધો? આજે સંયોગ પણ એવો છે કે હું જ્યારે વાત કરી રહી છું ત્યારે દેશ પ્રજાસત્તાક દિવસ મનાવી રહ્યો છે. આપણે આપણા સંવિધાનની શરૂઆત કરીએ છીએ કે હમ ભારત કે લોક, અને એનો મતલબ જ એ છે કે પ્રજા સર્વોપરી જે દેશમાં હશે એવું આપણા બંધારણ નિર્માતાઓએ કલ્પના કરી હતી, એ દેશમાં પોલીસ પ્રતિશોધ લેવા માંડી છે. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Prashant Dayal છે, આપણી સાથે તુષાર બસિયા પણ છે જેમના પર કેસ થયો છે. તુષારભાઈ, સૌથી પહેલા તો તમને હું કોંગ્રેચ્યુલેશન્સ કહીશ, કેમ કે પ્રશાંત દાદા કહેતા હોય છે <laughs> કે પત્રકારો કામ કરે ને એમના પર કેસ થાય તો એમના માટે બે જન સન્માનનું એક નિશાન બનવું જોઈએ.
Thank you, thank you, thanks a lot.
તમને એ સન્માન મળ્યું છે.
હા હા, આ એવોર્ડ છે એક પ્રકારનો આપણે પત્રકારોની દુનિયામાં, કારણ કે જ્યારે તમે ચાપલુસી નથી કરતા અને ચાપલુસીના અહેવાલ બતાવો છો ત્યારે તમને આ જ પ્રકારનો એવોર્ડ મળે, કારણ કે આ સત્તા પાસે કે સરકાર પાસે એવો એવોર્ડ નથી કે જે ચાપલુસી નથી કરતા એ લોકોને આપી શકાય. એટલા માટે ચાપલુસી કરે છે એમના માટેના સત્તાવાર સરકારી એવોર્ડ છે.
હમ
જ્યારે નથી કરતા એના માટે પોલીસ કેસ છે, ઈડી છે, એજન્સીઓ છે, એના એવોર્ડ મળતા રહે અને સન્માન છે અમારું.
હમ આપણા દેશમાં દાદા પરંપરાઓ હોય છે ને એના પર લોકો એક પછી એક ચાલતા હોય છે. જ્યારે તુષારભાઈ પર કેસ થયો એ ન્યૂઝ અમે જ્યારે જોયા, એ કોપી નાની જોઈ કે જેમાં પોક્સો લગાવવામાં આવ્યો છે એવી વાત સાંભળી, તો બધાએ કહ્યું કે પ્રશાંત દયાળની પરંપરા પર વધુ એક એમના જ વિદ્યાર્થી આગળ વધી રહ્યા છે. તમે મને યાદ છે પોડકાસ્ટમાં કહ્યું હતું કે હું દરેકને સમજાવું છું કે પ્રશાંત દયાળ ન બનતા, કેમ કે એની કિંમત ચૂકવવી પડતી હોય છે ને કિંમત બહુ ભયાનક હોય છે.
ખરું છે.
છતાંય જે લોકો બનવાના હોય છે એ લોકો બની જાય છે, રસ્તે આગળ વધી જાય છે. તમે આ જ્યારે ન્યૂઝ સાંભળી ત્યારે તમારી તમારું ફર્સ્ટ રિએક્શન શું હતું? તમે એને કઈ રીતે જોયું?
નહીં, એટલે મારી ઉપર આ પ્રકારના કેસ દેવાંશી ઘણા થયા છે. મારી ઉપર તો રાજદ્રોહની પણ છ ફરિયાદ થઈ છે.
યસ.
એટલે રાજદ્રોહ સુધી માનસિક તૈયારી હોય કે આના કરતાં ખરાબ શું થાય. પણ જ્યારે કોઈ બદલો લેવાનું નક્કી કરે ત્યારે એવું લાગે કે બદલો પણ જરા વ્યાજબી લેશે.
હમ
બદલો આટલા બધા નીચે ઉતરીને લે. એટલે તુષાર પણ એક દીકરીનો પિતા છે, હું પણ એક દીકરીનો પિતા છું, અને કોઈ આપણને એવું કહે કે તમારી છેડતી માટે તમારી સામે ગુનો નોંધાય તો બહુ ખરાબ લાગે ને કે તમે કેટલા નીચે ઉતરશો.
એક્ઝેક્ટલી.
એટલે તુષાર પર છેડતીનો ગુનો નોંધાય, પોક્સો લાગે, એટલે સગીર વયની છોકરી સાથે ખરાબ વ્યવહાર, તો સરકાર કેટલી નીચે પડી શકે? અથવા પોલીસ, આપણે એવું માની લઈએ અત્યારે કે સરકારે સૂચના નથી આપી, તો પોલીસે આ ફરિયાદ નોંધી, તો કેટલું નીચું તમારે ઉતરવું?
હમ હમ
આપણે એવું કહીએ છીએ કે બિલો the belt વાર ન કરો, આ તો બેલ્ટ કરતાંય નીચે, ખૂબ નીચે વાર કર્યો છે એમણે.
એક્ઝેક્ટલી. હમ
તો કેટલું નીચે કોઈ પણ તંત્ર જઈ શકે એનું આ ઉત્તમ ઉદાહરણ છે.
હમ અને મારે આખી મેટર સમજ સમજવી છે. વારંવાર કદાચ તમે કહી ચૂક્યા હશો, પણ છતાંય ગુજરાતના દર્શકોને સમજાવો કે એક્ઝેક્ટલી એ ઘટના શું હતી, કેવી રીતે તમે રસ્તા પર ફરતા એક બળાત્કારીની સામે પોલીસ ફરિયાદ નથી કરતી એ દિશામાં ધ્યાન દોર્યું અને પછી પોલીસનો ઈગો હર્ટ થયો.
હું તુષારને આપવાની પહેલાં હું થોડુંક બેકગ્રાઉન્ડ આનું આપી દઉં કે જે સ્ટોરી વિશે આ વાત ચાલી રહી છે, અમારી ત્યાં એ સ્ટોરી ચોવીસ તારીખે રિલીઝ થઈ ને,
હમ ઇન્સ્ટન્ટ કામ કર્યું પોલીસે.
હા બરાબર, નહીં પણ ચોવીસ તારીખે અમારે ત્યાં સ્ટોરી રિલીઝ થઈ, પણ ખરેખર આ વિડીયો તો જે છે, જે નાની બાળકી સાથે પેલો અડપલા કરે છે જાહેર રસ્તા ઉપર, એ અમે તપાસ કરીએ બાર તારીખનો છે, એ ઇન્સિડન્સ બાર તારીખનો છે.
હમ હમ હમ
બાર તારીખથી લઈ ચોવીસ તારીખ સુધી આ વિડીયો ફરતો રહે છે સુરતમાં, ગુજરાતની અંદર. એટલે બહુ બધા લોકોએ જોયો, બહુ બધા લોકોએ જોયો, ચેનલોમાં પણ ચાલ્યો.
ન્યૂઝ ચેનલોમાં.
અને પછી આ જ્યારે અમારી પાસે તો ચોવીસ તારીખે જ વિડીયો આવે છે ફરતો ફરતો, અને ત્યારે અમને તરત જ આ જે દીકરી સાથે થયું તો અમારું ઇન્સ્ટન્ટ રિએક્શન એવું હતું કે આપણી દીકરી હોય તો.
હમ હમ
અને પહેલો પ્રશ્ન પત્રકાર તરીકે એ થયો કે ફરિયાદ થઈ છે કે નહીં. બસ, તો ત્યાંથી તુષારનું કામ શરૂ થાય છે કે ફરિયાદ થઈ છે તો શું થઈ છે એ જાણવા તુષારે જ્યારે વાત કરી અને શું થયું એ તુષાર કહેશે.
હમ
એટલે આ જે ઘટનાક્રમ જે વિડીયોનો છે એ વિડીયો મેં જોયો, એટલે આ તમે કે આપણે સ્વાભાવિક ધૃણાસ્પદ વિડીયો. એટલે મેં કીધું ગુનો તો નોંધાયો છે, એટલા માટે મેં થાણા ઇન્ચાર્જ પીઆઈને ફોન કર્યો રાઠોડને કે આ બાબતે ગુનો નોંધાયો છે. એટલે મેં કીધું ના, ગુનો નથી નોંધાયો. એટલે મેં કીધું આ આટલી ગંભીર ઘટના, ગુનો નથી નોંધાયો કારણ શું? એટલે એમણે એવું કીધું કે જે ફરિયાદી છે એ ફરિયાદ આપવા તૈયાર ન થયા. એટલે મેં કીધું સર, માની લઈએ કે એક વખત ફરિયાદી ફરિયાદ આપવા કોઈ પ્રકારે કોઈ ડર છે, ભય છે કે કોઈ રીતે તૈયાર નથી થતો, તો આપણે શું મોટો લેવું પડે?
હમ
સ્વતઃ સંજ્ઞાન કે આપણે પોતે ફરિયાદી બને અને પોલીસ ફરિયાદી બને જ છે અને એને બનવું જોઈએ, કારણ કે આ એક અપરાધ એવો છે કે આ અપરાધને અટકાવવો જરૂરી છે. તેના માટે દેશનો પ્રધાનમંત્રી, દેશના ગૃહ રાજ્યમંત્રી, દેશના સોરી રાજ્યના મુખ્યમંત્રી,
અને બાળક સાથે છે, બાળકની વાત છે, નાનું.
નાનું બાળક છે.
આ ઘટનાઓ ઘટે છે અને એ સુરતની અંદર આપણે ગ્રીષ્માનું એક આ કાંડ જોઈ ચૂક્યા છીએ.
એક્ઝેક્ટલી, સુરત એમ પણ આ બધી વાતમાં બહુ
હા હા,
એટલે મેં ફરી પૂછ્યું કે આપણે કેમ ના ગુનો દાખલ કર્યો?
સંવેદનશીલ છે.
એટલે કે ભાઈ, એમણે ફરિયાદ નથી આપી તો આપણે કેવી રીતે દાખલ કરીએ? એટલે મેં સર, આપણી પાસે પ્રાવધાન છે કે આપણે સુઓ મોટો લઈ અને પોલીસ ફરિયાદ સરકાર તરફે બની અને ગુનો દાખલ કરે, તમે કેમ ના કરી? એટલે પછી એમને મને એમની જે કહાનીઓ હતી એ કહાનીઓ સંભળાવી. એટલે મેં કીધું, સર, એ મારી મારા વિભાગની નથી અને મારે સાંભળવાની થતી પણ નથી, હું આ મેટર માટે કોલ કરું છું અને આ જ મેટરનો પર્ટિક્યુલર મારે જવાબ જોઈએ છે. પછી એમનો ફોન કટ થઈ ગયો અને મેં સ્ટોરી કરી અને મેં એટલું કીધું કે આ સંવેદનશીલતા છે આ સરકારની, આ પોલીસની, આ અધિકારીની, કે જેના પાસે આવો વીડિયો છે, જેને આ બધું જોયું છે એવું કહે છે, જેની પાસે એની માતા ફરિયાદ કરવા આવેલી છે એવી પણ વાત છે. મારી પાસે એવી પણ વાત આવી કે એક વ્યક્તિ ફરિયાદ કરવા એની માતા નથી ગઈ, સોસાયટી ગઈ છે, છતાં પણ ગુનો નથી નોંધાયો.
એક્ઝેક્ટલી, હા.
તો જે વ્યક્તિને ફરિયાદ જ નથી કરવી એની સોસાયટી લઈને સાથે જાય, આવી તો કઈ રીતે ઘટના ઘટે કે કોઈ આખી સોસાયટીના દસ પંદર વીસ લોકો જાય અને ગુનો નોંધાવા જાય છે અને એ એમને ફરિયાદ જ નથી કરવી હોતી.
હમ હમ
એટલે મેં કીધું, સર, આ શંકાસ્પદ છે. અને એ બાતે મેં અહેવાલ બતાવ્યો. બાર તારીખની ઘટના હતી, બાર દિવસની અંદર પોલીસે કંઈ ન કર્યું અને ઇન્સ્ટન્ટ I think દસ કલાકની અંદર પોલીસે મારા વિરુદ્ધમાં જે કરવાનું હતું કરી દીધું, જે આરોપીનો ગુનો હતો.
નહીં એટલે તુષાર
જી
હા.
તુષારની સ્ટોરી પછી, તુષારની આ સ્ટોરી રિલીઝ થઈ, હું ફરિયાદનો ટાઈમ જોતો હતો કે ફરિયાદ કેટલા વાગે નોંધાઈ, તો તુષારની સ્ટોરી રિલીઝ થયા પછી લગભગ એક કલાક પછી રાત્રે સાડા આઠ વાગે એફઆઈઆરમાં ટાઈમ લખેલો છે કે ગુનો નોંધવાનો સમય, તો એ સાડા આઠનો ટાઈમ બતાડે છે અને સ્ટોરી રિલીઝ થઈ જાય જેમાં એ કહે છે કે તમે ફરિયાદ નથી નોંધતા, અને પછી એ જ દીકરીના પિતાને તમે ફરિયાદી બનાવો છો અમારી સામે ફરિયાદ નોંધવા માટે.
હમ ઓહો હો. હમ હમ
તો હવે તમે એવું કહો છો કે જો દીકરીનો પિતા ફરિયાદ આપવા તૈયાર નતો તો અમારી સ્ટોરી આવ્યા પછી અમારી વિરુદ્ધ ફરિયાદ આપવા તૈયાર થયો? ચાલો થયો, તો એની દીકરીની ફરિયાદ એ કેમ ના આપે? એ અમારી સામે એવું નોંધવામાં આવ્યું છે કે તમે આ વીડિયો વાયરલ કર્યો અને તમે અમારી દીકરીની બદનામી અને તમે અમને બદનામ કર્યા.
એક કલાકમાં વીડિયો વાયરલ થઈ ગયો. હમ
હવે આ વીડિયો તો બાર તારીખથી ચાલે છે, બધી ચેનલો ચલાવ્યું.
હમ
તુષારે તો એ પણ ધ્યાન રાખ્યું હતું કે આખી ઘટના બ્લર કરે છે, છોકરીનો ચહેરો દેખાતો નથી, આરોપીનો ચહેરો દેખાતો નથી, અને છતાં એવું કહે છે કે તમે આ અમારી બદનામી થાય એ પ્રકારનું કૃત્ય કર્યું, એવી એક ફરિયાદ ઊભી કરવામાં આવે છે.
યસ. હમ હમ
એટલે સામાન્ય રીતે જ્યારે પત્રકાર ઉપર ફરિયાદ નોંધવાની હોય, એટલે મારી ઉપર પણ નોંધાઈ છે એટલે મને ખબર, તો આવા કિસ્સાની અંદર સિનિયર ઓફિસરોને પૂછતા હોય છે, બરાબર છે?
યસ, હા.
તો સિનિયર ઓફિસરોને પહેલાં તો પૂછ્યું હતું કે નહોતું પૂછ્યું એ પણ આપણને ખબર નથી. જો કે મારે ગઈકાલે સુરતના પોલીસ કમિશનર અજય તોમર સાથે પણ વાત થઈને એમણે ઇગ્નોરન્સ બતાડ્યું છે કે અત્યારે મને નહોતી ખબર, તમે મારા નોટિસ ઉપર મૂકો છો ત્યાં સુધી આ વિશે હું જાણતો નથી કે મને પૂછવામાં નથી આવ્યું. એમણે મને એવું પણ કહ્યું કે મેં ત્યાંના ડીસીપી છે એને આની ઇન્ક્વાયરી આપી છે,
હમ હમ
બરાબર? ઇન્ક્વાયરી જે થાય, પણ તમે જે રીતના એક માણસે માની લો કે એ ઇન્સ્પેક્ટરે પોતે જ કર્યું છે, તો તમે એની સામે શું કાર્યવાહી કરો છો?
હા, એક્ઝેક્ટલી.
એટલે જાતે કર્યું આપણે માની લઈએ, સરકારે પણ નથી કહ્યું કે પોલીસ કમિશનરે પણ નથી કહ્યું, તો તમે એની સામે શું પગલાં લો છો? આ પ્રકારે એ કૃત્ય કરે છે, કારણ કે એ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર નથી, એ તો સ્ટેટનો, એ રાજ્યનો ચહેરો છે.
યસ.
એ જે કરે છે રાજ્ય કરે છે. અત્યારે આપણે એવું માનીને ચાલીએ કે આ રાજ્યએ કર્યું છે ને, અને આજે આપણે સ્વતંત્રતા ઉજવી રહ્યા છીએ, તો આવી સ્વતંત્રતા જો પત્રકાર સાથે આ પોલીસ આવું કરી શકતી હોય તો પછી સામાન્ય માણસ સાથે તો શું થાય?
હા, વાત સાચી. હમ
અને ખરેખર એ વિડીયો જોઈને તો આજે પણ મારા મગજમાં એવું આવે છે કે આ એ જ સુરત છે જ્યાં આટલી બધી ઘટનાઓ ઘટે છે.
અને છતાંય પોલીસ આટલી નિષ્કાળજી અને અસંવેદનશીલતા કેવી રીતે બતાવે?
હા, એટલે હું મને તો મેં કાલે મારી સ્ટોરીમાં એવું કહ્યું કે દરેક માણસે આ દીકરીમાં પોતાની દીકરી જોવી જોઈએ.
ઓબ્વિયસલી.
એટલું કરે ને તો સમજાઈ જશે કે આપણે શું કરવાનું છે.
એ વિડીયો વિશે મારે એકદમ સંક્ષિપ્તમાં તમને એ કહેવું છે કે એકદમ નાની, કદાચ ત્રીજા ચોથા ધોરણમાં ભણતી છોકરી છે, એ પોતાની સ્કૂલ અથવા ટ્યુશનથી જઈ રહી છે, રસ્તા પરથી પસાર થઈ રહી છે, સામેથી એક શ્રમિક જેવો દેખાતો માણસ આવે છે અને એની સાથે અડપલા કરે છે. એ છોકરી હેબતાઈ જાય છે, પાછળ વળીને જુએ પણ છે, પેલા શ્રમિકને જાણે કશું જ ન થયું હોય ને કંઈ જ ન પડી હોય ને એની માનસિક વિકૃતિ એના હદે એટલી મગજમાં વ્યાપેલી છે કે બેફામ બિંદાસ રસ્તા પર જાય છે. અને પોલીસ પછી તમને એવું કહે છે કે એ તો કંઈક બહારનો હતો ને જતો રહ્યો છે ને ખબર નથી.
હા હા, કોણ છે?
એના કરતાં પણ વધારે મારે એ જ એ જ જ્યારે આપણે સ્ટોરી રિવીલ કરી, જ્યારે ચલાવી, ત્યારે મેં એમાં પણ એવું પણ કીધું કે આ પીઆઈ રાઠોડને રાષ્ટ્રપતિ ચંદ્રક માટે અહીંયાથી રાજ્ય સરકાર ભલામણ કરે અને એને સન્માનિત કરવા જોઈએ. કારણ કે એમણે મને એવું પણ કીધું કે એવું નથી કે હું આમાં તપાસ નથી કરતો. એટલે મેં કીધું કે તમે આરોપીને શોધવા માટે શું કર્યું? તો કે અમે શોધવા નીકળ્યા, પણ આ જે કોન્ટ્રાક્ટર છે એમનું કહેવાનું એવું છે કે જે આરોપી હતો, જે વ્યક્તિ દેખાય છે, એ વ્યક્તિને અમે રસ્તા પરથી ઉઠાવીને લાવ્યા હતા નોકરી પર અને હવે નથી આવતો.
હમ બોલો.
એટલે મેં કીધું સારું સર, કંઈ વાંધો નહીં, પણ આ ગંભીર મામલો છે તો આપણે રસ્તા ઉપર બધા જ શ્રમિકોને ઓળખતા હોઈએ, આપણી પાસે હ્યુમન સોર્સિસ હોય છે. એટલે એમણે કીધું ના એવું નથી, હું તો એક વખત છે ને તમને કહું તો છેડતીના એક કેસમાં ભાવનગરથી છેકથી આરોપીને પકડી લાવ્યો હતો.
લઈ આવ્યો તો.
એટલે મેં એમને કીધું કે તમારો પાડ, મારી સ્ટોરીમાં હું બોલું છું કે આ અધિકારીને તો ઇનામ આપવું જોઈએ, તો તને પોલીસ બનાવ્યો શું કરવા? એ પીઆઈનું કામ શું છે? જે પીઆઈ આરોપીને હતા, આપણા ગુજરાત પોલીસના આરોપીઓ પકડવા માટે શાકભાજી વેચે છે, અમે સ્ટોરી બતાવી છે. એ જ ગુજરાત પોલીસને સારી સ્ટોરીઓ અમે જ બતાવીએ છીએ.
હા
સુરત પોલીસ જ છે.
સુરત પોલીસ જ છે અને સુરતની ઘટનાઓ છે, આ બધું જ એમ બતાવીએ છીએ.
હા.
છત્તીસગઢથી આરોપી આવે છે, ક્યારેક તામિલનાડુથી આવે છે, તો ક્યારેક કાશ્મીરથી પણ આવે છે. આ બધું જ પોલીસને કરવાનો એક ભાગ છે. પણ એમને એ વાતનો ગર્વ લીધો, પણ આ જે નાની દીકરી પર થયું એનો આરોપી નથી શોધતો, એનો રંજ અને જના પણ નહોતો.
હમ
એટલા માટે મેં આ વાત સ્ટોરીમાં પણ કીધી. તો એમને પણ ડેફોર્મેશન કરવી જોઈતી હતી ત્યારે કરવી જ હતી. તો તો એમને સન્માન લાગ્યું હશે, મારે એવું માનવાનું કે આ એમને સન્માનની વાત લાગતી હતી પીઆઈને, કે આ ખરેખર મારો તો રાષ્ટ્રપતિ ચંદ્રક માટે નામ વાત છે. એટલે આખો જે ઘટનાક્રમ છે, આ ઘટનાક્રમને એવો ઊભો કરવામાં આવ્યો છે કે ધૃણાસ્પદ જે ઘટના છે એના ઉપર પડદો કેવી રીતે પાડવો. માધ્યમો આ ચલાવે કે આ દીકરી સાથે, આવડી દીકરી સાથે આ પ્રકારની ઘટના ઘટે છે અને માધ્યમો આ બતાવશે તો જનતામાં રોષ ને આક્રોશ આવશે. એના બદલે એવું બતાવો કે વાયરલ કર્યો, વાયરલ કર્યો, પત્રકાર ઉપર કેસ વાયરલ કરી દો, પત્રકારને ફીટ કરી દો,
એટલે મૂળ વાત ભૂલાઈ દેવી છે.
હમ
મૂળ મુદ્દો જતો રહેવો જોઈએ.
હા,
અચ્છા જી. પણ આમાંથી આનાથી કશું ભૂલાતું તો નથી. ઉપરથી એ વાત વધારે ચર્ચામાં જ આવી. હું તો એવું માનું છું કે એનાથી પોલીસને શું ફાયદો થયો? ઉપરથી એની એ જ વાતો ચર્ચામાં આવી. એમણે પોતાનો ઈગો સેટિસ્ફાય કરવાના ચક્કરમાં આખી એટલી લાંબી વાત કરી નાખી કે હવે તો દર બીજી માણસ પ્રશ્ન પૂછે છે કે પીઆઈને શું અધિકાર આપ્યો આ કરવાનો. તમે પ્રજાસત્તાક દિવસની વાત કરી એટલે મને એક મગજમાં એ પ્રશ્ન પણ આવ્યો કે આપણે ત્યાં પ્રજાસત્તાકનો મતલબ તો એ જ છે કે જનતા સર્વોપરી છે. સમયાંતરે આગળ વધતા દેશમાં સરકાર પોતાને સર્વોપરી સમજવા માંડી, નેતાઓ સમજવા માંડ્યા, થોડા ઘણા અંશે ઘણીવાર જે પણ વ્યક્તિ પાવરમાં હોય, પાવરફુલ પોઝિશનમાં, એ પત્રકાર, પોલીસ, કોઈ પણ હોય, હવે એ લોકો પોતાને એટલા ઉપર સમજે છે કે એ પ્રશ્નો સહન નથી કરી શકતા. જેમ અમે જોઈએ છીએ નવજીવન પર કે પોલીસ પર તો ખાસું ફોકસ હોય છે, પોલીસના બધા જ પાસા, સારું ખરાબ બધું જ બતાવે છે. ગ્રેડ પે માટે પણ કેટલું બધું બતાવ્યું હતું જે તે સમયે. પોલીસને પડતી તકલીફો પર વાત કરવામાં આવે છે. જે લોકો પ્રશંસા સાંભળીને ખુશ થાય છે એ લોકો એટલી જ સરળતાથી ટીકાને સહન કરીને સુધારી કેમ નથી શકતા?
જ્યારે ટીકા થાય છે ને ત્યારે એ લોકો, મેં ખાસ કરીને પોલીસમાં જોયું છે, એ તરત એવું વિચાર કરવા લાગે છે કે સરકાર શું રિએક્ટ કરશે,
હમ
અને સરકારની અમે નેગેટિવ બુકમાં આવીને પહેલાં અમે રિએક્ટ કરી દઈએ, એટલે પોતાના ડિફેન્સ માટે અમને ટાર્ગેટ કરે છે.
હમ સમજી.
પણ આ આવા મેં અનેક મારી કેરિયર દરમિયાન મેં એવા અધિકારીઓ પણ જોયા છે કે આવું કર આવું કરવાની જગ્યાએ જો ફોન પર વાત થાય કે આટલું કરેક્શન થઈ શકે. હમણાં જ અમારે થયું હતું એક એન્ટી કરપ્શનના કેસમાં તુષારનું જ રિપોર્ટિંગ હતું અને એન્ટી કરપ્શન ઓફિસરો એમને ફોન કરીને કીધું આ કે આટલું કરેક્શન થઈ શકે, અમને એવું લાગે છે કે તમારી કંઈ સમજવામાં ભૂલ છે અથવા અમે સમજાવવામાં અમારી ભૂલ થઈ છે, અને અમે કરેક્શન કરી લીધું.
હમ. ના ના, અને ઘણીવાર પોલીસ બહુ સારું કામ કરે છે અને જો ઘણીવાર કોઈ ન્યૂઝમાં પણ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હોય તો બધા એને સોલ્વ કરે છે, સુધારે છે.
હમ એટલે હું ખાલી સુરતનું જ ઉદાહરણ આપીશ કે સુરતમાં એક કેસ જે થયો છે સુપ્રીમ કોર્ટની અંદર, અમે એની એક સ્ટોરી કરી. એ સ્ટોરીની અંદર ઘટના કોઈક બીજાના સંદર્ભમાં છે, બીજા આઈપીએસના સંદર્ભમાં છે, અને ફોટો સુરતના પોલીસ કમિશનરનો મુકાયો.
હમ હમ
અને સુરતના પોલીસ કમિશનર અજય તોમરે જ એવું કીધું કે તમે જે કન્વે કરવા માગો છો એ થોડું બદલાય એટલા માટે દે છે કે મારો ફોટોગ્રાફ છે, એટલે જે તમારા તમારી સ્ટોરી જુએ છે ને એવું લાગે તમે મારા વિશે વાત કરો છો.
હમ
અમને તરત એ ભૂલ સમજાઈ કે અમારો ઈરાદો નહીં હોવા છતાં આવું થયું છે, એટલે અમે તાત્કાલિક એ ફોટો વિડ્રો કરી લીધો.
હમ
તો કરેક્શનના ચાન્સીસ છે.
અને હું તો આ લાંબી સફર પછી એટલું સમજ્યો છું કે સંવાદથી પ્રશ્ન ઉકેલી શકે, લડાઈથી નહીં ઉકેલાય. આ તો તમે અમને લડવા માટે તૈયાર કરો છો.
વાત સાચી. એટલે તમે એવું કહી રહ્યા છો કે અમે તમને બતાવી દઈએ કે અમારી શું તાકાત છે, એમ પોલીસ શું કરી શકે છે, એ કદાચ એમણે આરોપી શોધવામાં બતાવવાની હતી, એ તાકાત કેસ કરીને બતાવી છે.
હા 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 હા, એમની બહાદુરી બીજી જગ્યાએ બતાડી.
વાત સાચી.
અને હવે એવું છે મારા આ કિસ્સામાં તો કે તમે મારું બધું લૂંટી લીધા પછી હવે તમે મને કેટલો ડરાવશો? હવે મને ડરાવી શકાય એવું છે નહીં. એમને એવું લાગ્યું કે એક નવો છોકરો આવ્યો છે, એને થોડું ડરાવી દઈએ, તો પણ હવે એની એમાં પણ ભૂલ થઈ ગઈ.
<laughs> તમારા ફેમિલીએ શું કહ્યું ઘરે પછી?
આ બાબતે મારી વાઈફ તો રાત્રે મને એવું કીધું કે મોડું થઈ ગયું છે, મીઠાઈ લઈને કેમ આવું, કારણ કે એને ખબર ત્યારે પડી કે જ્યારે હું JAMAWATમાં લાઈવ પર હતો.
હા હા, <laughs> અચ્છા.
એટલે સીધી ઓફિસ પર આવીને એવું કીધું કે હું મીઠાઈ ક્યાંથી લેવું અત્યારે, તો અત્યારે તો લેટ થઈ ગયું છે, પણ કાલ સવારે પાકું.
<laughs> હમ.
અને I think અત્યારે ઘરે મીઠાઈ જ છે જમવામાં.
બહુ સરસ.
એવું મારા મમ્મીનો પણ મને ફોન આવ્યો.
હમ
એટલે મારા પરિવારમાંથી મને એક પણ વ્યક્તિ એવો ફોન કરી નથી પૂછ્યો કે આ બધું શું છે, કેવું ચાલે છે.
હમ
એમને ખબર હતી, કારણ કે જ્યારથી મેં શરૂઆત જર્નાલિઝમની કરી ત્યારથી જ હું તૈયારી સાથે આવેલો અને પરિવારને પણ એ જ રીતે મેન્ટલી પ્રિપેર કરીને આવેલો, એટલે મને એ પ્રકારની તકલીફ ન પડે કે પછી હું જતો રહીશ તો ઘર કોણ ચલાવશે, અને ચાલી જશે ઘર.
હમ
ઘર ચલાવવાની ચિંતા તો જેમને નોકરી હોય એમને પડે, એટલે મને ચિંતા નથી.
હમ
અને વાત રહી તો આ મેસેજ મારા એક માટે નથી, આ મેસેજ બધા જ લોકો માટે છે. તમને એવું લાગશે કે આમાં કંઈ નહીં થાય, બધા જ લોકો જે કંઈ મને જે આપણા શુભચિંતકો મને ફોન કરીને એમ કહે છે કે આમાં કંઈ નહીં થાય, કોર્ટ વિડ્રો કરશે, આમ થશે તેમ થશે, હું હું જાણું છું કાયદાકીય પ્રક્રિયા, પણ આનાથી શું થશે?
હમ
આનાથી એ તમામ પત્રકારો, એ પછી ચાહે JAMAWAT હોય, નવજીવન હોય કે કોઈ પણ યુટ્યુબર હોય, કારણ કે હવે કઈ ચેનલને કઈ ટીવી વાળાને જોવે છે કોઈ.
હમ
આજે આપણે જ પાસાઓ જોવા છે તો અલગ અલગ પ્રકારના જે માધ્યમો જે વિકસેલા છે યુટ્યુબના અને સોશિયલ મીડિયાના, એમાંથી આપણે કોઈ વ્યક્તિને જોઈએ છીએ, એનાથી આપણે એનો એંગલ, દ્રષ્ટિકોણ સમજીએ છીએ. હવે માધ્યમો જતા રહ્યા છે, આ લોકો સમજે છે, એટલે આ એક મેસેજ આપી દીધો છે કે જે મેઇન સ્ટ્રીમોને
કોઈ ટીવી નથી ચલાવી ને?
ના, કોઈએ ચલાવ્યું નથી, કોઈએ બતાડ્યું નથી. અને બીજું એ મેસેજ એવું આપે છે કે અમે જો નવજીવન કે Prashant Dayal ઉપર હાથ નાખી શકતા હોઈએ તો અમે કોઈના ઉપર પણ હાથ નાખી શકીએ.
હમ હમ કોઈના પર પણ.
તમે આ જમાતમાં સૌથી મોટા છો એટલે પહેલાં તમારી ઉપર હાથ નાખ્યો, પછી બાકીના લોકો ઉપર પણ અમને હાથ નાખતા આવડે છે.
હમ હમ હમ
તો બાકીના લોકોને પણ મેસેજ છે કે તમે પણ મર્યાદામાં રહેજો, અમારી સામે આવતા નહીં.
હમ
તો મૂળ આખી ડરાવવાની પ્રક્રિયા છે. જે એમણે મોટા માધ્યમોને તો ડરાવી દીધા અને મોટા માધ્યમોને બિચારાને ડરવું પણ પડે એવું છે.
એમની પાસે કારણ છે ડરવાના, ગુમાવવા માટે ઘણું બધું છે.
હા હા, એમની પાસે ડરવાનું, એટલે હું એવું નથી કહેતો કે એ ડરપોક લોકો છે. એમની પાસે એક વિશાળ સ્ટાફ છે, હમ મોટું રોકાણ છે.
ઓબ્વિયસલી.
આ સિવાય, માધ્યમો સિવાય પણ એમના બીજા ધંધા રોજગાર છે. કારણ કે આમણે નક્કી જ કર્યું છે તમને પરેશાન કરવા છે, તો મલ્ટિપલ રીતે તમે પરેશાન થશો.
હમ હમ
એ લોકોને કંટ્રોલમાં થઈ ગયા છે. હવે કંટ્રોલમાં કોણ નથી? તો આપણા જેવા લોકો નથી, જેની પાસે કંઈ ખાસું છે નહીં.
હમ એક પ્રશ્ન અને એક વારંવાર ચર્ચા પણ થતી હોય છે. હમણાં એક કાર્યક્રમમાં હું મુખ્યમંત્રીને સાંભળી રહી હતી તો એ કહી રહ્યા હતા કે અમે બધાને બોલવા દઈએ છીએ, કોઈનો અવાજ ક્યારેય દબાવતા નથી, ટીકાઓને હંમેશા પોઝિટિવલી લઈએ છીએ અને એમાંથી કંઈક સુધારની કોશિશ કરીએ છીએ, સિવાય કે કોઈ માણસો વ્યક્તિગત રીતે પાછળ પડી જાય અને કોઈ એવા ઉદ્દેશ્યની સાથે વારંવાર ન્યૂઝ ચલાવે અથવા ખાલી એક જ તરફી સતત બોલ્યા કરે તો એ લોકોને નથી સાંભળતા.
હમ હમ
તો શું તમને એવું લાગે છે કે, મને પણ એ વાતનું કન્ફ્યુઝન પણ છે, કેમ કે મુખ્યમંત્રીને સાંભળ્યા તો એવું લાગ્યું કે કમ્પેરેટિવલી એ ઘણું સાચું અને બહુ જ નિખાલસતાથી કહી રહ્યા હતા એ વખતે જે બોલી રહ્યા હતા એ.
દેવાંશી, મેં ઘણા બધા પોલિટિશિયનોને હમણાં સુધી જોયા છે, તો કમ્પેરેટિવ આપણે જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને હર્ષ સંઘવી કમ્પેરેટિવ સારા માણસો છે, સારા પોલિટિશિયન પણ છે.
હમ યસ, હા હા, નહીં નહીં, હા,
સારા કહું છું એટલે પેલા નેગેટિવ સેન્સમાં પોલિટિશિયન હું શબ્દ નથી વાપરતો, કમ્પેરેટિવ બીજા કરતાં સારા છે. પણ તકલીફ ક્યાં થાય છે કે તમારી આસપાસ ટોળું કયું છે?
હમ
હું એ ઉદાહરણ વારે ઘડીએ કોટ કરું છું કે ચિમનભાઈ પટેલ જ્યારે સીએમ હતા ત્યારે એમની ઓફિસમાં એક માણસ એવો રાખ્યો તેમણે અધિકારીને કે જેનું કામ માત્ર ના પાડવાનું હતું કે આ ન કરવું જોઈએ, આની સાથે હું સંમત નથી.
અચ્છા,
તો તમા એમની ટીમમાં અત્યારે કોઈ ના પાડનારું નથી કે આ ન કરાય, અમારી સલાહ છે આ આવું ન કરશો, આવું આવું કરો.
હમ
અત્યારે બધા હા સાહેબ કહેનારા છે અને એના કારણે આ બધી જે ગડબડો થઈ રહી છે. અને બીજો સવાલ કે એક જ તરફી બોલે છે, તો મારે લોકોને પણ કહેવું છે, સરકારને પણ કહેવું છે કે પત્રકારનું કામ શું?
હમ
સરકાર પાસે પોતાની વાત સારી રીતે રજૂ કરવા માટે માહિતી ખાતું છે, તો તું અને હું માહિતી ખાતું તો છીએ નહીં.
યસ,
એવું પણ નથી કે આપણે માહિતી ખાતું નથી તો આપણે સરકારની ટીકા કરીશું. સારો નિર્ણય જ્યારે જ્યારે લેવાય છે ત્યારે આપણે એની પ્રશંસા પણ કરીએ છીએ. પણ આપણે એટલા માટે બોલીએ છીએ કે આપણે જેના માટે બોલીએ છીએ એ અવાજ સચિવાલય સુધી નથી પહોંચતો, એટલે લોકો આપણી પાસે આવે છે.
અચ્છા અચ્છા,
જો એમને એમના સરપંચે સાંભળ્યા હોત, એમના તલાટીએ સાંભળ્યા હોત, એમના પંચાયતના સભ્યએ સાંભળ્યા હોત, ધારાસભ્યએ સાંભળ્યા હોત અને પ્રશ્ન ઉકેલ આવ્યો હોત તો આપણા સુધી લોકો આવતા નહીં. આપણા પાસે તો લોકો થાકીને આવે છે, આપણે લાસ્ટ રેમેડી છીએ અને આપણું કામ છે કહેવાનું. આપણે લોકોની વાત મૂકીએ છીએ, આપણે સરકારની ટીકા નથી કરતા, માત્ર સરકારને બતાડીએ છીએ કે આ તમારી ચૂક છે. હવે એને ભૂપેન્દ્રભાઈ, હર્ષ સંઘવી કે બીજા કોઈ પોતાની ટીકા માની લે, પોતાની નિષ્ફળતા માની લે તો આમાં કંઈ થઈ શકે એવું નથી ને.
હમ છેલ્લો પ્રશ્ન તુષારભાઈ, કે તમારું હવે કામકાજ બદલાશે આનાથી કે યથાસ્થિતિ બધું ચાલતું રહેશે? કેમ કે તમે કાલે સાંભળ્યા ત્યારે તો એકદમ જનૂનથી બોલતા હતા અમારા લાઈવમાં.
આ ઘટનાની મને સવારે નવ વાગ્યાથી ખબર હતી, કારણ કે અમારા પણ સૂત્રો હોય, પોલીસ પાસે હોય એવા.
હા હા.
છતાં પણ એ પછી મારું કામ ચાલુ હતું, હું સ્ટુડિયોમાં હાજર હતો, હું સમાચારો લખતો બોલતો હતો. આજે સવારે છવ્વીસમી જાન્યુઆરી છે, બધા પત્રકારો મળવા આવતા હતા, શુભચિંતકો આવતા હતા, એટલા માટે મેટર ન થઈ શકી. આજે સવારમાં ઓફિસની અંદર ઘૂસી અને મારી ટીમને તમે પૂછો તો મારો પહેલો શબ્દ હતો કે આજનું સળગતું શું છે, કારણ કે મને સળગતા પકડવાનો શોખ છે.
હમ
અને હું અત્યારે તમને કહીશ તો અતિશયોક્તિ લાગશે કે ના, આવો જ અવાજ રહેશે કે આવી જ વાત રહેશે કે આવી જ રજૂઆત રહેશે, આવી જ રજૂઆત રહેશે. એટલે તમે જોશો નવજીવનમાં, તમે મને જોતા રહો છો એ પ્રકારે, એટલે તમને ખબર પડતી રહેશે કે કંઈ ફેરફાર આવ્યો કે નહીં.
હમ
આમાં કોઈ ફેરફાર આવવાનો નથી. અને એક બીજી મારે તમારા માધ્યમથી એક રજૂઆત એવા મિત્રોને પણ કરવી છે કે જે મને ગઈકાલે કેટલાક પત્રકારોએ કીધું જે નહોતા કહેવા ઈચ્છતા, કારણ કે એવું માનવામાં આવે છે કે પ્રશાંત દયાળને અને તુષારને કહેવાથી એવું થાય છે કે એ લોકો સીધો બોમ્બ ફોડી નાખે છે, એટલે કે અમારી વાત જાહેરમાં બોલીને એવું કહી દેશે કે ખોટો હતો,
હમ
કે અમે નવી કોટી ક્યાંથી લાવ્યા છીએ, અમારા વિડીયોની ક્વોલિટી ક્યાંથી સુધરે છે, આવા પત્રકાર મિત્રોના સવાલ હતા.
હમ
એમને ફરીથી એક વખત JAMAWATના માધ્યમથી જ પ્રશાંત દયાળે ક્લિયર વાત કરી હતી કે અમારું ફંડિંગનો સોર્સ શું છે, અમને કોઈ ચાઇના ફંડ આપતું નથી, અમને કોઈ લેફ્ટ પાર્ટીઓ ફંડ આપતી નથી, અમે આ પ્રધાનમંત્રીની પણ જાહેરાત લેતા નથી, અમે રાજ્ય સરકારને બ્લેકમેલ કરતા પણ નથી જેવો તમારા માલિકો કરે છે, અને અમે વિપક્ષ પાસેથી પણ કોઈ રૂપિયો કે એક રૂપિયાની જાહેરાત લેતા નથી.
હમ અચ્છા. હા.
અને અમે, તમે એવું કહો છો કે એકતરફી, તો હું કોંગ્રેસને વારંવાર જે રીતે બોલું છું ને એ શબ્દોમાં ભાજપનો નેતા બોલીને બતાવે, એ શબ્દોમાં આમ આદમી પાર્ટીનો નેતા બોલીને કોંગ્રેસની કે ભાજપની ટીકા કરીને બતાવે.
હમ
જે પ્રકારે હું આમ આદમીની વાત કરું છું એ જ રીતે આ ભાજપવાળા કરીને બતાવે. આ કોઈનાથી વાત નથી થતી, હું નિખાલસતાથી નિષ્પક્ષ અને જે મને દેખાય છે. ગાંધીએ કીધું હતું કોશિયાની ભાષામાં વાત કરો, એટલે હું જે ભાષા, જે સરળ ભાષામાં કોશિયાની ભાષામાં વાત થાય છે હું કહું છું, એટલે નથી ગમતું.
હમ
કારણ કે જ્યારે હું ફરીથી તમારા માધ્યમથી કહું છું કે જે નેતા નાગો છે અને મેં નાગો કીધો, એ લોકોને કાલે મજા આવતી હતી કે તુષાર ઉપર ફરિયાદ થઈ, વોટ્સએપ ગ્રુપમાં લખતા હતા અને નેતાને મેં રિપ્લાય પણ કર્યો છે, કારણ કે મેં એ નેતાને નાગા કીધા હતા અને હજી કહું છું કે નાગા, અને હજી બચુદાન ગઢવીને હું યાદ કરું છું, નાગે નાગાની જાનમાં નાગે નાગા જાય, નાગે નાગા પીરસે ને નાગે નાગા ખાય. અને આ નાગા ના હોત તો મારી ઉપર ફરિયાદ કરવાનો કોઈ મતલબ નહોતો. દેવાંશી,
બીજી એક સરસ મજાની, મને એક્ઝેક્ટ ખબર નથી પણ એ લેખન બહુ સરસ છે કે એક રાજાએ કપડાં સીવડાવવા માટે લોકોને બોલાવ્યા અને પછી સીવડાવવા વાળાએ એવું કહ્યું કે જે લોકોનું ચરિત્ર એકદમ સાફ હશે, જે લોકો સો ટકા પ્રામાણિક હશે, એ લોકોને જે કપડાં દેખાશે, બાકી કોઈને નહીં દેખાય. હવે દરેક ડરતા હતા કે જો હું રાજાને કહી દઈશ કે એણે કપડાં નથી પહેર્યા તો એનો મતલબ એવો થાય કે મારું ચરિત્ર સારું નથી. ને એમાં આખા રાજ્યએ પ્રશંસા કરી, ખાલી એક બાળક હતું એણે બૂમ પાડીને કહ્યું કે આ તો રાજા નાગો છે. એટલે બાળ વૃત્તિ રાખવી પડે ને જેવાને જેવું કહી શકાય. વાત સાચી. Thank you so much, તમે બંને જોડાયા. અને હું નવજીવનની ઓફિસમાં જ, સ્ટુડિયોમાં જ બેઠી છું અને આ જગ્યાનું બહુ વિશેષ મહત્વ છે. કદાચ સરદાર પટેલે છેલ્લું ભાષણ પોતાનું અહીંયા આપેલું છે. આ ગાંધીજીના નામ અને આશયથી શરૂ થયેલી સંસ્થા છે. અહીંયા કર્મ કેફે છે અને બધું બહુ સરસ છે. એટલે અહીંયા જે લોકો કામ કરતા હોય છે, મને એવું લાગે છે કે એ લોકોમાં ઓલરેડી એક પ્રભાવ હોતો હોય છે અને એ પ્રભાવની સામે તમે અસહમત હોઈ શકો. તમે કોઈની સામે ફરિયાદો કરવા માંડો એ તો તમારું સ્તર બતાવ્યું છે પોલીસે આજે, બીજું તો કશું જ નથી. નમસ્કાર.